Hello friend, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
I hope કે અમે બધા મજામાં છીએ.
બોલ. તો આજે છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીની આપ સૌને હાર્દિક શુભકામના. અને આજથી થાય છે ગણેશ ઉત્સવનો પ્રારંભ. અમારા ઘરે અમે અમારા ઘરે અમે ગણપતિ બેસાડ્યા છે, તેનો હું વિડીયો મૂકી દઈશ આમાં, તમે બધે દર્શન કરી લેજો.
તો તમને એક દી બતાવશો.
અને અમે ક્યારેક હવે ગણેશ ઉત્સવ જોવા જઈશું તો એનો વિડીયો બનાવીને તમને બધાને બતાવીશું. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર, પોણો એક જેવું થઈ ગયું છે અને અત્યારે છે બપોરનો ટાઈમ. તો અમે આવી ગયા ઘરે જમવા અને અમારા રુદ્રભાઈ કંઈક કહેશે હવે.
અરે કાંઈ નથી કેવું બ્લોગ ખાવાનું.
ગણપતિ બાપા બેહાડી દીધા.
નીચે બેસી.
હમ અમારા ઘરે મારા પપ્પાને ત્યાં ગણપતિ બાપા બેહાડી દીધા છે.
એ આપણું ગલત કહેવાય. હટ.
મમ્મી બધા ત્યાં ખાઈ નહીં કાર હતા એવું.
અને આ છે હેતલ મેડમ,
આ મારે બ્લોગ લાગો એટલે આમ ખબર પડે.
આ છે અમારા તન્વીબેન.
આ બ્લોગ લાગો એટલે ખબર પડે મારો હો ને.
અને આમ જો અમારા રુદ્રભાઈ મને મારી રહ્યો છે, કેમ કે આ છોકરો છે ગાંડો. ને આજે જમવામાં છે શેનું શાક હે?
એ નથી
ગીસોડાનું શાક, રોટલી, છાશ અને હારે છે કેળું.
ડી સોડા, સોડાનું શાક, સોડા
કેળું કેમ ગયું હાર્યું? રુદ્રભાઈ અમારો કેળું ખાઈ રહ્યો છે.
નથી ખાવું, બતાવું જ નથી.
દાબી નાયકા કેળા.
એમ કે આ બધા આમાં ગણપતિ દેખાય.
ये क्या है?
અમે આરતી કરી લીધી હે, તમે જોયું જ હશે.
નથી આવ્યું આમાં.
ને હવે રવિ કાકા મોકલશે જ વિડિયા.
મેં બપોરે તને કીધું, મેં તને કીધું થારી બારી સંતારી લઈ જઈ.
અહીંયા બધા વહી ગયા છે ને વાતો કરી રહ્યા છે. અત્યારે હું બ્લોગ ઉતારતો હતો એટલે બધા ચૂપચાપ વહી ગયા ને આ જો છે દારૂ. આ વહી ગયા આગો.
ચોકલેટ ખાઈ છે
જે ચોકલેટ ખાય.
સેડારો.
અને રવિ કાકા કામે જઈ રહ્યા છે. હાથ પગ ધોયા, હવે કામે જાય છે.
કાળા કાળા હે,
કામે જ જાય બાકી.
કાળા કાળા હે એટલે તમને ખબર લાગે.
હવે જાય છે, કામે જાય છે. જવાના ને કે આરા થઈ?
કામે જવું પડે.
ટાટા.
ઉતાર્યો હે video.
One day later.
તો આજે છે સામા પાંચમ અને સામા પાંચમમાં આજે જો સામા પાંચમમાં સામો તો હોય તો સામો બનાવ્યો હે, ભૂંગરા ભૂંગરા ફરાળી ભૂંગરા હે અને મસાલા સિંગ. અને જમવાનો બ્લોગ ઉતારતા ભૂલી ગયા હતા. અને આ કેળા
પાઠશાલા બગીચા.
અને અમારે આ રહી છે સામા પાંચમ. અમારા રુદ્રભાઈ જો લેસન કરે. અમારા રુદ્રભાઈ બસ આવી રીતે જ લેસન કરે અને ગમે તે એમ કહીને તો એ સુધરે નહીં. અને હા, અમારા ઘરે ગણપતિ બાપા બેસાડ્યા છે, એના તો તમે બધા દર્શન કર્યા જ હશે. તો આરતી બારતીનો અમે બ્લોગ ઉતારશું, એ તમને દેખાડશું. સચ ને? આને જો ભૂખ લાગી તો ખાવામાં જ પડી છે, કાંઈ જવાબ બવાબ આપશે નહીં. હા, ગણેશ ઉત્સવ જોવા બે ત્રણ દી પછી જઈશું અમે. તો મોરબીમાં અમારે ત્રણ ચાર જગ્યાએ થાય છે ગણેશ ઉત્સવ, તો એ જોવા જઈશું એટલે તમને એક આખો અલગ જ એનો બ્લોગ બનાવીને દેખાડી દઈશું.
તમને ઓમ બારે બતાવું, ઓમ બારે યાર. અમે સિદ્ધિ વિનાયક કા રાજા.
આ અમારા રુદ્રનો ફેવરિટ છે, અમારા રુદ્રનો ફેવરિટ છે ઓમ બારૈયા. એટલે ક્યાં બતાવશું આપણે એને,
આ બ્લોગમાં વિજય ક્યાં હોય?
ક્યાં ગણેશ ઉત્સવમાં પણ એમ.
સિદ્ધિ વિનાયક કા રાજા, S T S P road.
સારું લ્યો, આ બધા કામ બામ કરીને નવરા થઈ ગયા છે, વાસણ બાસણ ધોઈ નાખ્યા. આજે સાંજે ખાવાનો બ્લોગ ઉતારતા ભૂલી ગયા છે.
ચિપ્સ બનાવી હતી,
હા, અમારે તન્વીબેનને ચિપ્સ ભાવે એટલે ઘડીક ઘડીક થઈને ચિપ્સનો પ્રોગ્રામ હોય ને એમાંય આજ તો હામા પાયચામાંથી એટલે ફરાર હોય, ફરાર કરવાનું હોય એટલે આજે એ બધા ચિપ્સ બનાવી નાખી,
ખાઈ લીધી.
ખાઈ લીધી. અને આ જો
અમારા ઘરે નકુભાઈ આવી ગયા.
આ જો આ ભાઈ આ ભાઈને મોબાઈલ જ જો જો આખો દી કરવાનો હોય.
બોલો નકુભાઈ, હાલ બોલી જા કાંઈક, કહી દે કાંઈક, બોલ બોલ, તારો સીન આવે કાકા, આમ બોલ ને, બોલ બોલ બોલ
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
બોલ.
શર્મિલા હે આ ભાઈ કોઈ
અને આ અમારી છોકરી છે, રવિભાઈની છોકરી છે આ.
શર્મિલી હે, શર્મિલી.
અને જો આ લોકો અહીંયા કામ બામ કરીને નવરા થઈ ગયા એટલે બે બસ એ વાતુના ગપાટા કરે છે.
હજી વાસણ ચડાવવાના હે.
હે, વાસણ ચડાવવાના છે.
એવા રબરના નો મોઢા
આવા જો આ એવા જ તારા સીન આવશે ને તારા પપ્પા તને ખીજવવાના હે. બોલ જલ્દી કંઈક.
ચડારા તો ચડાવ.
તારા પપ્પા વહી ગયા કારખાને?
કઈ ના.
સારું લ્યો. ના, અમારા ઘરમાં આ એક જ છોકરો ધીંગાણા કરે છે. આ છોકરો બહુ જ ધીંગાણા કરે છે, જો છે ને. આ આ છોકરો અમારા ઘરમાં નખરાળો છે. આ છોકરો નથી, આ છોકરી હે હો ગાઈસ.
એ પણ આઈ નકુડા, આઈ તું તું કે તો કાલમાં રજા હે એમ હો. એની મમ્મીને કે કાલમાં નિશાળ નથી જવાનું.
હે લા, કાલ શેની રજા હે? અહીંયા આવી તો એ શેની રજા હે?
રવિવારની.
કાલ ક્યાં રવિવાર હતો કાકા?
કાલ કયો વાર હે?
ઈ કે અમારા ટીચરે કીધું રજા હે.
કાલ શુક્રવાર હે. તને રજા કીધી હતી ટીચરે.
અત્યારે ટીચર આ બ્લોગ જોઈશે એટલે કહીશે નકશું ખોટું કેમ બોલ્યો?
ભૈલાને ભૈલાને દીદીને તો નથી.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।